અબડાસા વિધાનસભા મત વિસ્તારના પંચ્યાસીથી નેવું ગરીબ પરિવારો આજે પોતાના ઘરના ઘરમાં પ્રવેશ કરી લાપસીના આંધણ મૂક્યા. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત રાજ્યના એકસો બ્યાસી વિધાનસભા વિકસિત ગુજરાત રાજ્ય સાથે ગુજરાત વિધાનસભા એકસો બ્યાસીમાં એક લાખ બત્રીસ હજાર આવાસ યોજનાનો વંચિત ગરીબોને જે વર્ષોથી કાચા મકાનમાં રહેતા હતા તેવા શ્રમજીવીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાને ગુજરાત સરકારના પ્રયાસથી આજે એક લાખ બત્રીસ હજાર શ્રમજીવી ગરીબોને ગૃહ પ્રવેશ આપવામાં આવ્યો છે. આવા ગૃહ પ્રવેશને કારણે આવા ગરીબ પરિવારો પોતાનું ઘરનું ઘરનું સપનું સાકાર થયું છે. સમગ્ર દેશ અને ગુજરાતમાં ગરીબોના કા સપના કાચા મકાનમાંથી પાકા મકાનમાં રહેવા માટે પૂર્ણ થયા છે. અબડાસા વિધાનસભા એક નખત્રાણા અબડાસા વિધાનસભા એકના કોન્સ્ટિટ્યુન્સીમાં નખત્રાણા રામેશ્વર રામદેવપીર મંદિરના ગ્રાઉન્ડમાં અબડાસા વિધાનસભા એકના ત્રણ તાલુકાનો વહીવટી તંત્ર જિલ્લા પંચાયતની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચની ઉપસ્થિતિમાં અંદાજે પંચોતેરથી એંસી ઘરોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શ્રમજીવી વર્ષોથી કાચા મકાનમાં રહેતા હતા તે લોકોને પોતાનું ઘરનું ઘરનું સપનું સાકાર થયું છે અને આજે લપસીના આંધણ મુકાણા છે. ખાસ કરીને આ તકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર છે. સાથોસાથ આ પ્રસંગે અધિકારીગણ અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ ખાસ હાજર રહ્યા હતા.
આપ બધા સમજી રહ્યા છો કે જેના જેના આજ વર્ષોથી લોકશાહી પંચોતેર વર્ષ થયા, પણ હજી પણ મકાન વગરના, એટલે કેટલી બધી વસ્તુ ઓલી કહેવાય કે મકાન જે એમનું જે લાયક હોય મકાન મળવું જોઈએ, જેનું મકાન નથી, જે પ્લોટ લઈ ન શકે. અત્યારે પ્લોટિંગ ઘણી થતી હોય, એને જમીન થતી હોય પણ એની શક્તિ ન હોય કે અમે પ્લોટ લઈ શકીએ. એવા હીરાસિંહભાઈ ભૂલાઈ ગયા હતા. એટલે આજે પ્લોટ લઈ ન શકે માણસ તો એ પ્લોટ ન લઈ શકે તો ક્યાં જાય? તો અહીંયા સરકારમાં ગામ સભામાં એક બીજો પણ આપણે બધા જાણકાર છે, ભણેલા ગણેલા છે, એટલે કંઈ કહેવાનું ન હોય, પણ છતાં પણ હજી પણ આપણા સગાવાલાના, આપણા પાડોશી ગામના જેનું પણ મકાન ન હોય એને ખાસ ગામ સભામાં લખાવવાનું હોય કે ભાઈ અમારું ગામમાં મકાન નથી, સીમમાં ખેતર નથી, એટલે આ ગામ સભામાં ઠરાવમાં લઈ અને તમે તલાટીશ્રી દ્વારા તાલુકામાં મોકલે, તાલુકામાંથી આગળ જતું હોય ત્યારે પાસ થતું હોય. ઘણા બધા ભાઈઓને ખ્યાલ ન હોય કે તમે ધારાસભ્ય છો, તમે તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, તમે અમારું મકાન કરાવી દો. અમારી કોઈ સત્તા નથી. આપણે ઠરાવ કરી અને પંચાયતમાંથી જાય તાલુકામાં, જિલ્લામાં, ત્યારે સરકાર એના નીતિ નિયમ પ્રમાણે એની ગ્રેડ પ્રમાણે એને મળતું હોય તો ખાસ આપણે જાગૃતિ લાવી જેના જેના મકાન ન હોય એ ઠરાવમાં લે તો એના સ્કોટ પ્રમાણે ભવિષ્યમાં કોઈ મકાન વગર આપણા દેશના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી ગુજરાતના મોદી સાહેબ હતા ત્યારથી એનું સપનું છે અને અત્યારે એ કામ એમને હાથમાં લીધું છે, પણ એક પણ મકાન વગર રહેવું ન જોઈએ. પણ આપણે ઘરે બેઠા આવશે નહીં, આપણે બધા ઠરાવ આપણા નામ લખાવવા પડશે, એનામાં નોંધણી થશે ત્યારે આપણા મકાન બનશે. તો ભવિષ્યમાં થોડે થોડે આપણા બધા મકાન થઈ જવાના છે. તો આના માટે આપણે સરપંચ હોય, ઉપસરપંચ હોય, પંચાયતના સદસ્ય હોય, ચેરમેન હોય, તમામ જાગૃત થઈ એક એક જેનો વોર્ડ નંબર હોય, એક નંબર, બે નંબર જે હોય, પંચાયત બાર સભ્ય હોય, અગિયાર હોય, પાંચ હોય, નગરપાલિકા આપણા નગરપાલિકાના પણ સાહેબશ્રી ઉપર બેઠા છે, અમારા હમણાં જ નખત્રાણા થઈ છે.